સાહેબ, હવે તૈયારી કરીએ તો બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ આવે? કોઈ ઓછા કામનો નથી, બધા 100 માર્ક્સના પેપર આવવાના છે. એમાં અમે સારામાં સારા રિઝલ્ટ લાવી શકશું, સ્કોર કરી શકશું, તૈયારી થશે, માર્ક્સ સારા આવશે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સામયિક પરીક્ષા આ જ્યારે તમે મને જોઈ રહ્યા છો ત્યારે ઓલમોસ્ટ ગુજરાતની બધી સ્કૂલોમાં પૂરી થઈ ગઈ હશે અથવા તો થવા આવી હશે અને બોર્ડની પરીક્ષાને બહુ ઓછા દિવસોની વાર રહી હશે. I am very well know કે તમને અમુક એવા પ્રશ્નો છે જે હજી સતાવે છે, મૂંઝાવે છે. સૌથી મોટો પ્રશ્ન અત્યારે તમારી સામે એ હશે કે સાહેબ, દ્વિતીય પરીક્ષા સામયિક પરીક્ષા અમે સ્કૂલમાં આપી, પણ અમને એવું લાગે છે કે અમે અમારી અપેક્ષા પ્રમાણે લખી ન શક્યા. જે અમને એમ આશા હતી કે બોર્ડની પરીક્ષાના એક મહિના પહેલાં દ્વિતીય સામયિક પરીક્ષા છે, એમાં અમે સારામાં સારા રિઝલ્ટ લાવી શકશું, સ્કોર કરી શકશું, તૈયારી થશે, માર્ક્સ સારા આવશે. તો રિઝલ્ટ એ આવી ગયું છે, પણ એમાં માર્ક્સ સારા નથી આવ્યા. એટલે અમને એવી ખબર પડી છે કે સારું પેપર નથી ગયા, માર્ક્સ એ સારા નહીં થયા. અમે ટાર્ગેટ કંઈક નક્કી કર્યો તો ઊંચો, માર્ક્સ આવ્યા છે નીચા. તો હવે શું કરવું એ યક્ષ પ્રશ્ન અત્યારે બધાની સામે ઓલમોસ્ટ ઊભો હશે અને એનું સોલ્યુશન હું આપવાનો આપણે ડિસ્કસ કરીએ બહુ ઓછા સમયમાં કે વધારેમાં વધારે એવું શું કરી શકાય કે જેથી બોર્ડની પરીક્ષાને જે બહુ ઓછા દિવસોની વાર છે. અને ખાલી આ પ્રશ્ન નથી, ઘણા બધાને સાથે સાથે આ બધા પ્રશ્નો પણ હશે કે સર, દ્વિતીય સામયિક પરીક્ષા અમારી સારી નથી ગઈ, બરાબર, અને હવે અત્યારે હવે શું કરવું, આટલા દિવસ ઓછા છે, એ અમને કાંઈ ખબર નથી પડતી, કાંઈ આયોજન નથી, કોઈ એક પણ ટકો વાંચ્યું નથી અને પ્રોબ્લેમ એ છે કે સમય ઓછો છે અને હવે વાંચવાનું બહુ ઝાઝું ભેગું થઈ ગયું છે, હે ને? બધાના પ્રશ્નો તો હશે જ દીકરાઓ. અને આ ઓછા સમયમાં અમારે વધારે વાંચવું છે તો પણ સમય લાવવો ક્યાંથી? કારણ કે 7 વિષયો છે, આટલા બધા વિષયો છે અને બોર્ડની પરીક્ષામાં આટલા બધા વિષયોનું બધું સરખું મહત્વ છે, કોઈ ઓછા કામનો નથી, બધા 100 માર્ક્સના પેપર આવવાના છે. આવા સમયમાં કોને વધારે ધ્યાન આપવું, કોને ઓછું ધ્યાન આપવું એ નથી ખબર પડતી. અને મોટા મોટો પ્રશ્ન, સાહેબ હવે તૈયારી કરીએ તો બોર્ડની પરીક્ષામાં સારા માર્ક્સ આવે કે ન આવે? તો એ આપણા પ્રશ્નો છે. આટલા બધા પ્રશ્નો આપણી નજર સામે છે. આ બધા પ્રશ્નોનું સોલ્યુશન શું છે? શું તમે એવું કરી શકો કે જેથી તમારી આવનારી બોર્ડની પરીક્ષામાં સારામાં સારા, ખાસ સિરિયસલી સાંભળજો, કારણ કે હોઈ શકે છે કે તમારી પાસે બહુ હોય એટલા દિવસો બાકી છે કે તમારી આખા વર્ષની મહેનત હવે તમે અત્યારે અહીંયા મૂકવા જઈ રહ્યા છો. જેટલા પણ મિત્રો એમ કહે છે કે સાહેબ આઈ એમ ટોપર, મેં છે એક પહેલા વર્ષના દિવસથી જોરદાર તૈયારી કરી છે, પણ છતાંય હું અંડર કોન્ફિડન્ટ છું કે મને નહીં આવે તો. ઘણા મારી જેવા હશે કે સાહેબ તૈયારી કરી જ નથી, તમે કહો અમે એમ તૈયારી કરીએ. ઘણા બધા વિદ્યાર્થીઓના ફોન આવે છે કે સાહેબ દ્વિતીય સામયિક પરીક્ષા પૂરી થઈ ગઈ છે, હવે અમારે તૈયારી કઈ રીતે શરૂ કરવી? ઓલરેડી તમારી જાણકારી માટે કહી દઉં કે 30 દિવસનો master plan Vidyakul Gujarati commerce channel ઉપર આપણે મૂકી ચૂક્યા છે. ઓકે, હવે ઘણા એમ કે સાહેબ અમે એ પણ ચૂકી ગયા, એ 30 દિવસ નહીં હવે વયા ગયા છે, એને ઘણા દિવસ થઈ ગયા, હા હવે અમારી પાસે બહુ ઓછા દિવસો છે.
તો પહેલી વસ્તુ યાદ રાખજો, પરીક્ષા આ છેલ્લી નથી, હજી ઘણી બધી આવવાની છે, પણ એમ માનીને સૂઈ નહીં જવાનું. એ યાદ રાખવાનું છે કે દ્વિતીય સામયિક પરીક્ષા ભલે વહી ગઈ, પણ આપણી પાસે હજી એક વધારે સરસ મજાનો ચાન્સ છે આપણી જાતને સાબિત કરવાનો. જે આપણે A1 batch launch કરી ત્યારે કીધું હતું કે ભાઈ આપણે શા માટે વધારે મહેનત કરવાની છે, શા માટે ભણવાનું છે, શા માટે જોરદાર આપણે તૈયારી કરવાની છે? કારણ કે આપણે આપણા માતા પિતાને પ્રાઉડ કરી બતાવવાનું છે. આપણે ગામને બતાવવાનું છે કે મારામાં મહેનત કરવાની ત્રેવડ છે, મારામાં મહેનત કરવાની શક્તિ છે. હું આટલા કલાક વાંચવા બેસું એટલે કોઈનામાં શક્તિ નથી કે મને ઊભા કરી શકે, વાંચતા મને ઊભો કરી શકે. આ આપણે બતાવવાનું છે. એવી તનતોડ મહેનત કરવાની છે, એવું જોરદાર તૈયારી કરવાની છે કે ભગવાનને તમારા વિષયોનું સારું રિઝલ્ટ આપવું જ પડશે. એટલે પહેલી વસ્તુ એ, મગજમાંથી જે તમારું દુઃખ છે એ કાઢી નાખો. દુઃખ નથી નીકળે એમ તો કાંઈ ટેન્શન નથી, કામ કરવા માંડો. જો રોઈએ, હતાશ થઈને બેઠા કરીએ, તમારા એક માર્ક્સમાં, એક વિષયમાં કાંઈ પણ 1 ટકાનો પણ વધારો સુધારો થવાનો નથી. જો તમને ઈચ્છા છે કે મારા માર્ક્સમાં વધારો સુધારો થાય, એ માત્ર ને માત્ર તમારા વાંચવા લખવા અને મહેનતથી જ થશે, એનાથી જ થશે, એની ગેરંટી છે. ખાલી રોયા કરશો, બેસશો તો કાંઈ સોલ્યુશન એનું આવવાનું નથી. તો હવે તમે રોવાનું બંધ કરી દીધું છે, બંધ કરી જ દેવાનું છે, હે ને? એક બહુ સરસ મજાની ફિલ્મ છે 12th fail, 12 fail, જેમાં પેલો છોકરો કેટલી બધી વાર પરીક્ષામાં ફેલ થાય છે, પણ એ એક બહુ સરસ મજાનું કામ કરે છે. અને એ સરસ મજાના કામથી હું તમને સોલ્યુશનની શરૂઆત કરવા માંગુ છું. અને એ ભાઈ સરસ મજાનું કામ કયું કરે છે? એ ભાઈ કરે છે રિસ્ટાર્ટ. કાંઈ ટેન્શન નહીં ભાઈ, એક પરીક્ષા ગઈ તો બીજી બાકી, બીજી થોડી વહી ગઈ છે. એક ખરાબ ગઈ તો એવું થોડું શ્યોર છે કે બીજી ખરાબ થશે, બરાબર? એ આપણા હાથમાં છે કે એક ખરાબ ગઈ તો ગઈ, હવે આપણા હાથમાં નહોતું, વયું ગયું. પણ હવે જે આવવાની છે એ ખરાબ હશે કે સારી, એ નક્કી કરવું આપણા હાથમાં છે. એટલા માટે આ સમયનો સદુપયોગ કરી લેવાનો છે. બાકી આખા દિવસના કલાકો બધા તમારા છે, હવે તમને કોઈ ડિસ્ટર્બ કરવા વાળું નથી. એટલે સૌથી પહેલા સાહેબ એ બધું બરાબર બરાબર, ડન ડન. પણ અમારો પ્રશ્ન એ છે કે આ દિવસોમાં વાંચવાનું મન ન થાય, કંટાળો આવે, હવે અમને એમ થાય છે કે બધું મૂકી દો, કાંઈ ન કરાય, તો શું કરી શકાય કે જેથી અમને અંદરથી એવું થાય કે ના ના, મારે વાંચવું છે અને વાંચવાની તૈયારી કરી શકાય? સૌથી પહેલું હજી તમને કહું છું, આ વર્ષની પહેલા કીધું હતું ને હજી તમને કહું છું કે તમારો ગોલ ક્લિયર કરો. આટલા દિવસોમાં શું લેવા તનતોડ મહેનત કરવી છે એ પહેલા નક્કી કરો. અને ગોલ તમારો આમ સળગતો ગોલ હોવો જોઈએ, તમારી ઊંઘ ઉડી જાય ને એવો ગોલ હોવો જોઈએ કે મારા માતા પિતા જે કરે છે ને એને એ મારે નથી કરવા દેવા, એમની પરિસ્થિતિમાં મારે મહેનત કરીને સુધારો કરવો છે. મારે એટલી મહેનત કરવી છે કે મારી ઓછામાં ઓછી ફી એમણે ભરવી પડે. સારામાં સારું રિઝલ્ટ મારું આવે તો મારા માતા પિતાના મોઢા ઉપર મારે ખુશી જોવી છે. મારે જિંદગીમાં આ વ્યક્તિને સાબિત કરીને બતાવી દીધું છે કે જોયું, મારે ટકા આવે આવે ને આવે જ. આ જેટલા મારા વિરુદ્ધ બોલે છે ને બધાના મોઢા બંધ કરી દેવા છે. મારે મારા કરિયરમાં ટોપ લેવલનું સ્થાન પસંદ કરવું છે. મારા ક્લાસમાં, મારા સ્કૂલમાં, મારા શહેરમાં, મારા રાજ્યમાં પહેલો નંબર મારે લાવીને બતાવવો છે, સાબિત કરી બતાવી છે.
આ તમારો ગોલ હોવો જોઈએ, હે ને? એટલે આ ગોલ રાખો અને તમે જ્યાં વાંચવા બેસો છો ને હવે એ ત્યાં ચોંટી રાખો. રાત દિવસ રમતા જાગતા સૂતા ખાતા પીતા આ જ સાંભળવું જોઈએ, શું લેવા મહેનત કરવાની છે, આ રીઝન છે. જ્યારે કંટાળો આવે તો વિચારો કે હું અત્યારે બેઠો છું ના કરું છું વાંચવા લખવાનું, કોના માટે, શું લેવા કરું છું? અને ગેરંટી મારીને કહું છું દીકરાઓ કે તમને વાંચવાનો પાવર પાછો ન આવે તો ખાતરી છે, 100%ની વાત છે, આવી જશે. એટલે આ એક વખત ટ્રાય કરો, ગોલ રાખી દો. ભલે 20 દિવસ બાકી છે, 5 દિવસ બાકી છે, 15 દિવસ બાકી છે, ગમે એટલા દિવસ બાકી હોય, 25 દિવસ બાકી હોય, પણ એ તમારા છે. એક દિવસમાં પૃથ્વી આમ આખી ફરી જાય, 24 કલાકમાં આખી આમ પૃથ્વી સર્કલ ઉપર ધરી ભ્રમણ કરી લે છે. તો આપણી પાસે તો આટલા બધા દિવસ છે દીકરાઓ. એટલે મૂંઝાયા વગર, ડર્યા વગર, તમને ન ખબર પડે તો આપણી ચેનલમાં જ બધા વિષયના બ્લુ પ્રિન્ટના વિડીયો અવેલેબલ છે. કયા ચેપ્ટર પાકા કરવા અને કયા ન કરવા એ તમને ત્યાં પણ અવેલેબલ છે. માસ્ટર પ્લાન વાળો વિડીયો જોઈ લો, એમાં પણ તમને કીધું છે કયા ચેપ્ટર સહેલા, કયા ચેપ્ટર મધ્યમ, કયા ચેપ્ટર અઘરા. તો તમારી પાસે બહુ ઓછો ટાઈમ છે, માત્ર સહેલા અને વધારે માર્ક્સ વાળા ચેપ્ટર પાકા કરી લો, બાકીના ચેપ્ટર રવા દો. લખી લખીને તૈયારી કરો. યાદ ખાસ કહી દઉં છું કે બધા છે વાંચે છે બહુ જોરદાર, બહુ મસ્ત વાંચો છો તમે, પણ પ્રોબ્લેમ ક્યાં છે કે બસ વાંચો જ છો. પરીક્ષા તમારા બોર્ડમાં લખીને દેવાની છે અને તમે હવે અત્યારે વાંચવા બેઠા છો. એટલે વાંચવા બેઠા છો એ ના નથી પાડતો, પણ એ જે તમે વાંચો છો સાબિતી શું તમને આવડી ગયું? એટલે વાંચ્યા પછી એને શોર્ટમાં લેખન રાખો, એનું લખવાનું રાખો. લખી લખીને તૈયારી જ્યાં સુધી નહીં કરો ત્યાં સુધી તમારી મહેનત બધી પાણીમાં છે, બરાબર? એટલે લેખન ખાસ થવું જોઈએ. સાથે સાથે ચાલો લખાઈ ગયું. ઘણા એવા પણ હોય કે સાહેબ અત્યારે વંચાઈ જાય છે, પણ 2 દિવસ પછી સ્વાહા થઈને વરાળ થઈને ઉડી જશે, તો એ તો પરીક્ષા સુધી યાદ રહેની શું ગેરંટી? તો યાદ રાખવાની ગેરંટી જોઈતી હોય તો એક આ પણ કામ તમારે આ દિવસોમાં કરવું પડશે, લેખન અને રિવિઝન. ઓકે, આ કામ ખાસમ ખાસ કરવું પડશે. બીજું સાહેબ અમને ટેન્શન બહુ થાય છે, એટલું બધું ટેન્શન થાય છે ને બોર્ડની પરીક્ષાનું, આમ ધક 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 થાય છે, એવા એવા પેપર એવા એવા ગોઠવા છે કે આ વખતે રજા હોય છે. તો આ ધક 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 ટેન્શન ટેન્શન ન થાય એના માટે એક સિમ્પલ સોલ્યુશન છે કામ, બરાબર? મેં હંમેશા એવું જોયું છે કે કોઈ પણ વ્યક્તિ છે એ કામમાં સંપૂર્ણ ડૂબેલો હોય ને તો એની કોઈ ઇમોશન એના મગજમાં ઘૂસે જ નહીં. કામમાં ડૂબેલો માણસ હતાશ ને નિરાશ ને દુખી ને ચિંતિત ને એવો કોઈ દિવસ ન હોય, કારણ કે એનું ફૂલ ફોકસ ક્યાં હોય? કામમાં હોય, હે ને? વિરાટ કોહલી બહુ સરસ વાત કહે છે કે ભાઈ આટલી બધી ટેન્સ મેચીસમાં હું કઈ રીતે રમી શકું છું? મહેન્દ્રસિંહ ધોનીનો જવાબ છે કેપ્ટન કુલ મને કેમ લોકો કહે છે? રીઝન એ છે કે એમનું મેચ રમતી વખતે ધ્યાન માત્ર નેક્સ્ટ દડાને મારે કઈ રીતે રમવાનો છે એના ઉપર હોય. શું થશે, હારી ગયા તો શું થશે, જીતી ગયા તો આ બોલર છે આપણને મારે જોતો તો એવો દડો ન નાખ્યો તો, મારે જેટલા રન બનાવ્યા એટલા ન બનાવ્યા તો, મારા લીધે ટીમ હારી ગઈ તો, મારા ફેન્સ મને ગુસ્સો કરશે તો, આવું બધું જો આ વિચારવા જાય આ બે, તો નો ટીમનું પરિણામ સારું આવે, નો એનું પરિણામ સારું આવે, નો આપણને જોવું ગમે. તો આ બંને છે શું કરે છે જે તમારે ખાસ કરવા જેવું છે. બાકીની બધી ટેન્શનને એક બાજુ મૂકીને મારાથી શું થઈ શકે, મારે શું કરવાનું છે એના ઉપર ફોકસ કરો, કામ ઉપર ફોકસ કરો. આવું તો કૃષ્ણ ભગવાને કીધું છે કે ભાઈ ફળની ચિંતા પછી કરો, પહેલા કામ તો હરખું કરો. એટલે કામ સરખું કરો. ગોલ તમે સેટ કરી લીધો છે કે મારે આ લાવવું છે, શું લેવા લાવવું છે? માતા પિતાને રાજી કરવા. ડન. હવે કઈ રીતે રાજી કરી શકશો કે 24 કલાક છે તમારી પાસે, આ 24 કલાકમાંથી તમે મેક્સિમમ કેટલા કલાક વાંચી શકો એ તમારે નક્કી કરવાનું છે. એટલે જેટલા કલાક વાંચશો ને એ બધે બધા તમારા છે દીકરાઓ. કોઈ બધા સૂઈ જાય છે, તમે જાગો. યાદ રાખજો, હમણાં હમણાં ભવિષ્યવાણી સૂર્યોદયના લેક્ચર્સ આવવાના છે. દ્વિતીય સામયિક પરીક્ષાના તમને બધા સાબિતીમાં હશો કે લાવ્યા હતા. અને સવારે 4 વાગે ઘરેથી નીકળો ને અહીંયા 5 વાગે આવવા માટે, તો મેં જોયું છે કે જ્યાં બધા સૂતા હોય ને અને ત્યારે જો કોઈ જાગતો હોય ને તો એને કોઈ ટ્રાફિક, કોઈ ગળદી, આખા રોડ એકદમ સુમસામ ખાલી, ગાડી જેમ જે બાજુ ચલાવી ચલાવો, કોઈ તમને કોઈ ટ્રાફિક લાઇટ્સ નહીં, કોઈ કાંઈ નહીં, બરાબર? એટલે યાદ રાખજો, જે દુનિયા કરતા વધારે મહેનત કરે છે ને એને કોમ્પિટિશન કોઈ દિવસ નથી નડતી, નથી વાંચવામાં, નથી મહેનત કરવામાં. કારણ કે વધુ મહેનત કરવું એ બધાના હાથની વાત નથી. જો તમે વધારે મહેનત કરવા રાજી છો ને તો આ ભલે 5 જ દિવસની વાર હોય બોર્ડની પરીક્ષાને, ધારો ને એવા પરિણામમાં ઉલટફેર કરી શકો, સુધારા કરી શકો, પણ એ છે તમારા હાથમાં. એટલે જો દુનિયા 2 કલાક વાંચે છે, તમે 3 કલાક વાંચો ને, બધા 3 કલાક વાંચે, તમે 4 કલાક વાંચો ને, બધા 6 કલાક વાંચે, 7 કલાક વાંચો ને, શું ફેર પડે છે ભાઈ? સાજી મહેનત કરવાથી કોને નુકસાન ગયું છે? એટલે રોવાને જો તમને રોવું બહુ આવે છે, ટેન્શન બહુ થાય છે, તો એટલા ટેન્શનના 50% મહેનત કરો ને તો તમારું રિઝલ્ટ સુધરી જશે. એટલે દ્વિતીય સામયિક પરીક્ષા ગઈ છે, ટેન્શનને ઉતારીને ઘા કરી દો કચરા પેટીમાં, બરાબર ને? માતા પિતાને એમ કહી દો કે આજથી જો મારી મહેનત તમને દેખાશે, આવી મહેનત મેં કોઈ દી નથી કરી અને કાયમ માટે હવે આ તમે જોજો બોર્ડની પરીક્ષા મારું રિઝલ્ટ તમને આશ્ચર્યમાં મૂકશે. આ સાબિતી કામ તમે લખીને આપો મમ્મી પપ્પાને, કયો, બરાબર? તમારી આજુબાજુના પરિવારના સભ્યોને કહો કે મારે હવે સંપૂર્ણ રીતે બોર્ડની પરીક્ષાને સમર્પિત થઈ જવું છે. એટલા માટે વારંવાર દીકરાઓ તમને કહું છું, દિવસ ઓછા છે, મતલબ એમ નહીં કે તમારી પાસે ટાઈમ ઓછો છે, મતલબ એમ છે કે ઓછા દિવસમાં આપણે વધારે કામ કરવાનું છે. એટલે કામ ઓછા, ફોકસ ઓછા દિવસોમાં ન કરો, ફોકસ મેક્સિમમ આપણે કામ શું કરી શકીએ એમાં કરો, તો 100%ની ખાતરી છે બોર્ડની પરીક્ષામાં સારામાં સારું પરિણામ તમારું હશે. બીજું, હવે આ તો મેં એમ કીધું આ તમારે કરવાનું છે, શું નથી કરવાનું? અફવાઓથી બિલકુલ દૂર રહ્યો. બોલો HMPV virus આવશે અને એ અમને હેરાન કરશે અને બોર્ડની પરીક્ષા મોકૂફ રખાશે, કાંઈ ભોજા બાપાએ મોકૂફ રહેવા નથી. એ બોર્ડની પરીક્ષા લેવાશે જ 27મી ફેબ્રુઆરી. હવે ક્યાં જાજી વાર છે?
હે ને, એ લેવાશે જ. અને જ્યારે લેવાશે ત્યારે તમારું શું થશે? નહીં વાંચ્યું હોય તો એમ વાંચીને સાનમાના વાંચવા માંડજો. કોઈ અફવાથી બીતા નહીં કે આ પેપર ફૂટી ગયું છે. કાંઈ બોર્ડનું પેપર ફૂટતું નહીં, ફૂટનારા ફૂટે. આપણે માટે બોર્ડના પેપર કોઈ દિવસ ફૂટ્યા નથી ને ફૂટવાના નથી, એટલે એની વાટે રહેતા નહીં કોઈ દિવસ. તમારી મહેનત સાચી મહેનત છે. ઈમાનદારીથી વાંચશો તો પેપરમાં પણ સારામાં સારા માર્ક્સ તમારી સિવાય બીજા કોઈ નહીં હોય. આ બાબતનું જરાક ધ્યાન રાખજો. બને એટલા સોશિયલ મીડિયાથી આઘા રહ્યો, બને એટલા લોકોના ઓપિનિયન્સથી આઘા રહ્યો કે આ તારા તો તને ક્યાં કોઈ દી હારા માર્ક આવે છે, તારથી ક્યાં કોઈ દી વંચાય છે, આવા માણસો બધા આઘા રહ્યો. વાંચે કોનું ભલું થયું છે, આને તો પહેલા ગોળીએ કાઢો, બરાબર? આને પહેલા ચાન્સમાં જવા દો કે જે તમને એમ કે છે કે હવે છેલ્લે છેલ્લે વાંચીને શું થાય, હવે વાંચીને શું ફાયદો, હવે વાંચે એને થોડા હારા માર્ક્સ આવે, આવું કહેનારા બધાથી આઘા વયા જાવ. અને બધાની સામે એક સિમ્પલ જવાબ, મારાથી જેટલું થશે એના કરતા વધારે મહેનત કરવાનું મેં શરૂ કરી દીધું છે. હવે બોર્ડના રિઝલ્ટ તમે જોજો. આવો સિમ્પલ જવાબ આપો અને જવાબ આપ્યા પછી વળી પાછી એ પ્રમાણેની મહેનત કરો. એટલે જેટલા નેગેટિવિટી તમારી આજુબાજુમાં છે એ નેગેટિવ માણસોને કાઢી નાખો અને એનો જવાબ આપણી પાસે શું છે? માત્ર ને માત્ર મહેનત. અને મહેનત તમારે કન્ટિન્યુઅસલી રાખવાની છે દીકરાઓ, કારણ કે આપણા 12માની બોર્ડની પરીક્ષા વારંવાર નહીં આવે. આવતા વર્ષે પણ તમે 12માની બોર્ડની પરીક્ષા આપી શકશો, પણ જે આખું વર્ષ તમે મહેનત કરી છે એ મહેનતને સાબિત કરવાનો સૌથી શ્રેષ્ઠ ચાન્સ આ વર્ષે 27મી ફેબ્રુઆરીએ છે. તો એ ચાન્સને ઝડપી લેજો. માતા પિતાનું નામ આપણા લીધે રોશન થાય દીકરાઓ, એના કરતાં બીજી રાજીની વાત, ખુશીની વાત કઈ હોઈ શકે આપણા માટે? અને એના માટે જો આટલા થોડાક દિવસ મહેનત કરવાથી જો આ થવાનું હોય તો આપણે તો તૂટી પડીએ ને, મરી પડીએ ને. આ આપણે કરી બતાવવાનું છે. એટલે તૈયાર થઈ જવાનું છે. માસ્ટર પ્લાન વાળો વિડીયો એકવાર ન જોયો તો જોઈ લેજો. એની અંદર દરેક શિક્ષકોએ પોતપોતાના વિષયના તમને માસ્ટર પ્લાન આપી દીધા છે. 30 દિવસમાં મારા વિષયના કયા ચેપ્ટર પાકા સૌથી પહેલા તમારે કરવાના એ કરી નાખ્યું છે. હવે જેટલું વધારે તમે પાકું કરશો એટલું ને એટલું વધારે તમારા હાથમાં છે. એની સાથે સાથે આપણી ચેનલનું પણ કહી દઉં કે આપણી ચેનલમાં ઓલમોસ્ટ બધા વિષયના imp ઓલરેડી મુકાઈ ગયા છે, મુકાઈ રહ્યા છે. એ પણ રેગ્યુલરલી જોતા જાઓ એટલે તમારું ટેન્શન ઓછું થતું જાય. અમે લેક્ચરની વચ્ચે વચ્ચે મોટિવેશન આપતા રહીશું એટલે તમને ક્યાંય પણ હતાશા નિરાશા આવવાની પોસિબિલિટી નથી, હે ને? અમે હારે છીએ તો કાંઈ પ્રશ્ન જ નથી. એટલે હવે બધી નિરાશા ખંખેરી નાખો, બોર્ડની પરીક્ષા માટે સજ્જ થઈ જાઓ. સજ્જ થવા માટે કરવાનું શું છે? તમારાથી થાય એટલી મહેનત, વાંચન અને લેખન અને રિવિઝન, આ ત્રણમાં તમારી જાતને હોમી દેવાની છે, સમર્પિત કરી દેવાની છે. તો બોર્ડનું રિઝલ્ટ તમે ધારો એવું તમારા હાથમાં આવવાનું છે. ડન છે? તો હવે આ બાબતને પૂરી કરીને હવે હું મને આશા રાખું છું કોમેન્ટ સેક્શનમાં જેટલા પણ મિત્રો મને જોઈ રહ્યા છો એ ફટાફટ જરાક હેશટેગ, મારું ફેવરેટ વર્ડ છે હેશટેગ મહેનત. યાદ રાખજો, વિટામિન એમ નામનું જે તત્વ છે, વિટામિન એમ બોલે તો મહેનત. એ વિટામિન એમ તમને પરીક્ષામાં સૌથી સારામાં સારી સફળતા મેળવી આપવાનું છે. તો વિટામિન એમ ઉપર વિશ્વાસ કરજો. કોમેન્ટ સેક્શનમાં વિટામિન એમ #VitaminM જણાવજો અને મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, tata, bye, see you luck. અને સી you luck એટલા માટે કહું છું કે આપણે વારંવાર વળી પાછું મળવાના છે. બેસ્ટ ઓફ લક તો નહીં જ કહેતો, કેમ? કારણ કે બેસ્ટ ઓફ લક તો એને કહેવાનું જે નસીબ ઉપર બેઠા હોય, આપણે તો મહેનત ઉપર જોઈએ. ઓકે, તો વાંચવા માટે સૌથી શ્રેષ્ઠ તક ભગવાન તમને આપે, મહેનત કરી શકો એ શુભેચ્છા સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાય, સી.